નમસ્કાર. આજે આપણે ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનના પ્રકરણ તેર માનવ સંસાધનના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. માનવ સંસાધન એટલે કે માણસ પોતે જ એક સંપત્તિ. તો ચાલો સાથે મળીને દરેક પ્રશ્નને બરાબર સમજી લઈએ. ઘણીવાર એવું થાય કે પાઠ તો સરસ રીતે સમજાઈ જાય, પણ જ્યારે સ્વાધ્યાયના પ્રશ્નો લખવા બેસીએ ત્યારે ક્યાંક ને ક્યાંક અટવાઈ જવાય, ખરું ને? પણ ચિંતા ન કરો. આપણે અહીંયા માત્ર જવાબો ગોખવાના નથી, પણ દરેક જવાબ પાછળનું કારણ શું છે એ સમજવાનું છે, જેથી પરીક્ષામાં ગમે તેવો પ્રશ્ન પૂછાય, આપણે પૂરા આત્મવિશ્વાસથી લખી શકીએ. અને હા, આ પાઠનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન એક જ પેજમાં જોઈને લખવા માટે ગૂગલ પર લખીને કે બોલીને સર્ચ કરો abhyaskram dot in. અમારી આ વેબસાઇટ પર દરેક પાઠના સ્વાધ્યાય સોલ્યુશન અને ક્વિઝ ગેમ પણ આપેલ છે, જેનો ઉપયોગ તમારા જ્ઞાનમાં વધારો કરવા માટે તમે કરી શકો છો. સારું, તો ચાલો હવે સીધા જ સ્વાધ્યાય પર આવીએ. શરૂઆત કરીએ વર્ણનાત્મક પ્રશ્નોથી, જેમાં આપણે વિષયને થોડો ઊંડાણપૂર્વક સમજીશું. જુઓ, પહેલો જ સવાલ કેટલો મજેદાર છે. આપણે જમીન, પાણી, ખનીજ જેવા કુદરતી સંસાધનોની તો બહુ વાત કરીએ છીએ, પણ શું ક્યારે વિચાર્યું છે કે કોઈપણ દેશ માટે તેના લોકો એટલે કે તેની વસ્તી જ જ સૌથી મોટું સંસાધન છે? પણ એવું શા માટે? ચાલો જાણીએ. એક ઉદાહરણથી સમજીએ. જંગલમાં પડેલો કોલસો ત્યાં સુધી તો ખાલી એક કાળો પથ્થર જ હતો, જ્યાં સુધી માણસે પોતાની બુદ્ધિ વાપરીને તેને બાળીને ઊર્જા મેળવતા ન શીખ્યું. આ જ તો છે માનવ સંસાધનની અસલી તાકાત. માણસ પોતાની આવડતથી કુદરતી વસ્તુઓને ઉપયોગી બનાવે છે. એટલે જ કહેવાય છે કે જે દેશના લોકો સ્વસ્થ અને શિક્ષિત હોય એ જ દેશની સાચી મૂડી છે. હવે બીજો સવાલ. તમે ક્યારે નકશામાં જોયું છે કે દુનિયાના અમુક વિસ્તારોમાં લોકોની ભીડ છે, જ્યારે અમુક વિસ્તારો સાવ ખાલીખમ છે? આવું કેમ? આ આંકડા ખરેખર ચોંકાવનારા છે. જરા વિચારો, દુનિયાના નેવું ટકા લોકો ફક્ત ત્રીસ ટકા જમીન પર રહે છે, જ્યારે બાકીનો જે સિત્તેર ટકા વિશાળ ભૂમિભાગ છે ત્યાં માંડ દસ ટકા લોકો વસે છે. આની પાછળ અમુક બહુ જ રસપ્રદ કારણો જવાબદાર છે. જો તમને આ માહિતી રસપ્રદ લાગી રહી હોય તો આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને શેર કરો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો એવા કયા કારણો છે જે નક્કી કરે છે કે લોકો ક્યાં રહેશે અને ક્યાં નહીં? ચાલો એવા મુખ્ય બે પરિબળો પર એક નજર નાખીએ. જુઓ, પહેલું પરિબળ છે ભૌગોલિક. એકદમ સીધી વાત છે. લોકો પહાડો કે રણપ્રદેશ કરતાં સપાટ મેદાનોમાં રહેવાનું વધુ પસંદ કરે, જ્યાં ખેતી માટે સારી જમીન હોય, પીવા માટે પાણી હોય. અને બીજું પરિબળ છે સામાજિક આર્થિક. જ્યાં સારી સ્કૂલ, હોસ્પિટલ અને નોકરીની તકો હોય એવા શહેરો તરફ લોકો વધુ આકર્ષાય છે. બસ, આ જ કારણો નક્કી કરે છે કે ક્યાં વસ્તી ગીચ હશે અને ક્યાં ઓછી.
સારું, તો વર્ણનાત્મક પ્રશ્નો અહીં પૂરા થયા. હવે સમય છે થોડીક ક્વિઝનો. ચાલો બહુવિકલ્પી પ્રશ્નો જોઈએ અને સાચો જવાબ શોધીએ. પહેલો સવાલ, વસ્તી વિતરણ શબ્દનો અર્થ શું છે? ઓપ્શન છે એ, વસ્તીમાં થતું પરિવર્તન, બી, જન્મ અને મૃત્યુદર, કે પછી સી, લોકો કઈ રીતે ફેલાયેલા છે તે. શું લાગે છે, સાચો જવાબ કયો હશે? જરા વિચારો. અને સાચો જવાબ છે વિકલ્પ સી. વસ્તી વિતરણ એટલે બીજું કંઈ નહીં પણ પૃથ્વીની સપાટી પર લોકો કઈ રીતે પથરાયેલા છે, મતલબ કે ક્યાં વધારે છે અને ક્યાં ઓછા છે, તેની એક પેટર્ન. બીજો પ્રશ્ન, એવા કયા ત્રણ મુખ્ય પરિબળો છે જેના કારણે વસ્તીના કદમાં ફેરફાર થાય છે? તમારા વિકલ્પો છે જન્મ, મૃત્યુ અને લગ્ન, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર, કે પછી જન્મ, મૃત્યુ અને જીવન સ્તર. એકદમ સાચું. જવાબ છે બી, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. જુઓ, નવા બાળકો જન્મે તો વસ્તી વધે, કોઈ મૃત્યુ પામે તો વસ્તી ઘટે, અને જ્યારે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ રહેવા જાય, એટલે કે સ્થળાંતર કરે, ત્યારે પણ વસ્તીમાં ફેરફાર થાય છે. ચાલો, હવે આ પ્રકરણના ત્રણ સૌથી મહત્વપૂર્ણ શબ્દો, એટલે કે સંકલ્પનાઓ, એને એકદમ સરળ ભાષામાં સમજી લઈએ. પહેલી સંકલ્પના છે જાતિ પ્રમાણ. આનો એકદમ સીધો અર્થ છે, કોઈપણ વિસ્તારમાં દર એક હજાર પુરુષોની સરખામણીમાં સ્ત્રીઓની સંખ્યા કેટલી છે. બસ આટલું જ. બીજી છે સાક્ષરતા. અહીંયા બે વાત ખાસ યાદ રાખવાની છે. પહેલું, વ્યક્તિની ઉંમર સાત વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ, અને બીજું, એ વ્યક્તિ કોઈપણ એક ભાષાને ફક્ત વાંચી લખી શકે એટલું જ નહીં, પણ સમજી પણ શકતી હોવી જોઈએ, તો જ તેને સાક્ષર ગણાય. અને ત્રીજી સંકલ્પના, વસ્તી ગીચતા. આને સમજવું તો સાવ સહેલું છે. વિચારો, એક ખાલી બસમાં તમે આરામથી બેસી શકો, પણ એ જ બસ જો પેસેન્જરથી ખીચોખીચ ભરેલી હોય તો? બસ એ જ છે વસ્તી ગીચતા, એટલે કે એક ચોરસ કિલોમીટરના વિસ્તારમાં સરેરાશ કેટલા લોકો રહે છે. ચાલો, હવે આપણે સ્વાધ્યાયના છેલ્લા પડાવ પર પહોંચી ગયા છીએ. હવે વારો છે ખાલી જગ્યા પૂરવાનો. ચાલો ફટાફટ બધી ખાલી જગ્યાઓ ભરીએ. પહેલી, વિશ્વમાં વસ્તીની દૃષ્ટિએ ભારત બીજા ક્રમે છે. બીજી, ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ અસમાન છે. ત્રીજી, ભારતમાં કેરળ રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે. અને ચોથી, ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ વધારે છે. તો આ સાથે આપણું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂરું થાય છે. પણ જતા પહેલા એક સવાલ તમારા માટે. આપણે શીખ્યા કે લોકો એક સંસાધન છે. આપણો દેશ તો વિશ્વનો સૌથી યુવા દેશ છે. તો આ યુવા શક્તિ દેશના વિકાસમાં કેવી રીતે યોગદાન આપી શકે છે? આના પર જરૂર વિચાર કરજો. આજના વિશ્લેષણમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. વધુ માહિતી અને પ્રેક્ટિસ માટે abhyaskram.in ની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. ફરી મળીશું એક નવા પ્રકરણના સમાધાન સાથે.